વડોદરા શહેરમાં કોમર્શિયલ મિલકત વેરો ન ભરનારાઓ હવે સાવધાન થઈ જાઓ, કારણ કે વડોદરા CORPORATION હવે સીલિંગની કાર્યવાહી શરૂ કરવા જઈ રહ્યું છે. કોર્પોરેશને શહેરના 5 મિલકત ધારકોને વોરંટ બજાવ્યા છે, છતાં પણ કરોડો રૂપિયાનો વેરો લોકોએ ચૂકવ્યો નથી. ત્યારે આવા ભૂતિયા મિલકત ધારકો સામે વડોદરા કોર્પોરેશને લાલ આંખ કરી છે અને જે લોકોએ સમયસર મિલકત વેરો ચૂકવ્યો ન હોય તેમની સામે તંત્ર હવે કડક હાથે કાર્યવાહી કરવા માટે જઈ રહ્યું છે. 13 ઓગસ્ટે શહેરના પશ્ચિમ ઝોનમાં અને 19 ઓગસ્ટે ઉત્તર ઝોનમાં કોમર્શિયલ મિલકતો સીલ કરવાની કામગીરી હાથ ધરાશે.
પરંતુ હવે જેટલા લોકો મેક્ઝિમમ બાકી છે એ લોકોને અમે નોટિસ આપી છે અને જે તાત્કાલિક નહીં ભરે એમને વિવિધ પ્રકારે ભરવાની અમને એમને સલાહ પણ આપીએ, સૂચન પણ કરીએ છીએ કે ઝડપથી વેરો ભરી દે, જેથી કોર્પોરેશનના હિતમાં રહે, બધાના હિતમાં રહે. આ એક પ્રક્રિયા છે.
વડોદરા કોર્પોરેશનનો વર્ષ 2013-14નો 245 કરોડનો વેરો વસૂલવાનો લક્ષ્યાંક છે, જેની સામે અત્યાર સુધીમાં 181 કરોડની વસૂલાત કોર્પોરેશને કરી લીધી છે અને હવે બાકીના 64 કરોડ ઉઘરાવવા માટે કોર્પોરેશને કડક કાર્યવાહી કરવાની ફરજ પડી છે.
વડોદરા મહાનગર સેવા સદનના આકારણી વિભાગ, રેવન્યુ વિભાગ અને તમામ વિભાગ દ્વારા જે પ્રકારે લાસ્ટ 3-4 મહિનાથી વેરાની જે નોટિસો ઇસ્યુ કરી હતી અને બિલ બજાવ્યા હતા, જેમાંથી 181 કરોડનો વેરો વસૂલાત થયો છે. લોકોએ સારી રીતે કોર્પોરેશનને સહકાર આપ્યો છે અને 181 કરોડ જેટલી માતબર રકમ જમા કરાવી છે.
કોર્પોરેશનની આ કાર્યવાહી અન્વયે શરૂઆતમાં પશ્ચિમ ઝોનમાં આવેલા વહીવટી વોર્ડ નંબર 6, 10 અને 11માં કોમર્શિયલ મિલકત ધારકોની મિલકત સીલ કરવાની કાર્યવાહી શરૂ કરાશે અને રોજની 100 જેટલી મિલકતો સીલ કરવામાં આવશે અને ત્યારબાદ બીજા તબક્કામાં 19 ઓગસ્ટથી વહીવટી વોર્ડ નંબર 2, 5 અને 7ના ભૂતિયા કરદાતાઓની મિલકતો સીલ કરવાની કાર્યવાહી શરૂ કરાશે. રોહિત ચાવડા, VTV, Vadodara.